બોલીએ દશા માત કી જય. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દશામાં. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે અષાઢ મહિનાની અમાસથી શરૂ થનાર એટલે કે દિવાસાથી શરૂ થનાર દસ દિવસ સુધી ચાલનાર દશામા વ્રત વિશે વાત કરવાના છીએ. આ વ્રતની કથા સાંભળીશું, વાર્તા સાંભળીશું, વ્રતની વિધિ જાણીશું, વ્રતનું ઉત્થાપન કેવી રીતે કરાય, ઉજવણું કેવી રીતે કરાય, દરેક વિશે વિગતવાર વાત કરીશું તથા વ્રતનો મહિમા સાંભળીશું. એટલે ટૂંકમાં કહીએ તો દશામા વ્રતની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે સાંભળીશું, તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. જે લોકો દશામાનું વ્રત કરતા હોય તે લોકોને આ વિડીયો અત્યારે જ મોકલી દેજો, કેમ કે તે લોકો માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી રહેવાનો છે. તો આવો હવે આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આ બે હજાર ચોવીસમાં દશામાના વ્રતની શરૂઆત ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસને રવિવારથી થાય છે, કે જે દિવસે જે લોકોએ દશામાના વ્રત કરતા હોય તેને દશામાની મૂર્તિનું સ્થાપન કરવાનું હોય છે, કળશની સ્થાપના કરવાની હોય છે, તેમજ દસ દિવસ સુધી માતાજીનું પૂજન કરવાનું હોય છે. અને આ વ્રત અમાસથી લઈને દસ દિવસ સુધી કરવાનું હોય છે, એટલે તેર ઓગસ્ટ બે હજાર ચોવીસને મંગળવાર સુધી આ વ્રત કરવામાં આવશે. તે દિવસે રાત્રે જાગરણ કરવાનું રહેશે અને બીજા દિવસે સૂર્યોદય થાય એ પહેલાં માતાજીની મૂર્તિનું કોઈ પવિત્ર નદીમાં વિસર્જન કરવામાં આવે છે. આ દશામાનું વ્રત દસ વર્ષ સુધી કરવામાં આવે છે. આ વ્રતમાં એકટાણું કરી શકાય છે, ઉપવાસ કરી શકાય છે કે પછી પાણી ગ્રહણ કરીને પણ આપ આ વ્રત કરી શકો છો. ઘણા લોકો ફળ ફ્રૂટ ઉપર ઉપવાસ કરતા હોય છે. દરેક વ્યક્તિ યથાશક્તિ આ વ્રત કરે છે, પરંતુ એક વાતનું ધ્યાન રાખવાનું કે જે રીતે આપે પ્રથમ વર્ષે વ્રત કર્યું હોય તે જ રીતે બાકીના વર્ષો આ વ્રત કરવાનું રહેશે. પહેલા વર્ષે ઉપવાસ કર્યો, બીજા વર્ષે એકટાણું કર્યું, ત્રીજા વર્ષે નકોરડો ઉપવાસ કર્યો, તો એ રીતે દશામાના વ્રત ન કરી શકાય. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. દર વર્ષે અષાઢ મહિનાની અમાસે માતાજીની મૂર્તિનું સ્થાપન કરવાનું હોય છે. વ્રત લેનાર વ્યક્તિએ દિવાસાના દિવસે પ્રાતઃકાળે નાહી ધોઈને સ્વચ્છ થઈ પાટલા ઉપર દશામાની મૂર્તિ કે છબી અથવા તો દશામાના આ વ્રતનો સંકલ્પ કરીને સ્થાપન કરવાનું. માટીની સાંડણી બનાવવાની અથવા તો બહાર તૈયાર મળે છે તે સાંડણી અને દશામાની મૂર્તિ આપ લઈ શકો છો. તેની બાજુમાં કળશનું પૂજન કરવાનું, સ્થાપન કરવાનું અને કળશ ઉપર સૂતરના દસ તાર લઈ કંકુમાં બોળી તેમાં દસ ગાંઠ વાળવાની અને એ કળશ ઉપર વીંટાળવાનો તથા બીજા દસ તારનો દોરો કંકુમાં બોળી પોતે બાંધવાનો.
પછી શ્રદ્ધા નિષ્ઠાપૂર્વક દશામાની વાર્તા સાંભળવાની. જય દશામા જય દશામા એમ એકસો પચીસ જાપ કરી દશામાની મૂર્તિ અથવા જેના ઉપર સ્થાપના કરી હોય તે પાટલા ઉપર અથવા તો કળશને કંકુના દસ ચાંદલા કરવાના, સાંડણીને પણ ચાંદલો કરવાનો, પૂજન કરવાનું. સવાસો ગ્રામ લાપસી, લાડુ કે ચોખા, ઘી ગોળ નૈવેદ્ય ધરાવી પ્રસાદ વહેંચવાનો. પૂજન કરી માતાજીના દર્શન કરવાના. બની શકે તો દસ દિવસ સુધી અખંડ દીવો રાખવાનો. આ દસ દિવસ પૂજન કરી લીધા પછી માતાજીની આરતી કરવાની, થાળ ગાવાનો અને વાર્તા સાંભળવાની અને એ પછી જ કંઈ ખાવું પીવું જોઈએ. આમ આ દસ દિવસ માતાજીનું શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક પૂજન કરી દસમા દિવસે રાત્રે જાગરણ કરીને અગિયારમા દિવસના સૂર્યોદય પહેલાં આ પૂજાનું ઉત્થાપન કરવામાં આવે છે કે જેમાં ઉત્થાપન કરતા પહેલાં માતાજી પાસે આ વ્રતમાં થયેલ ભૂલચૂકની માફી માગવાની, માતાજી પાસે દીવો કરવાનો, અગરબત્તી કરવાની અને એ પછી જ્યારે આપણે નદીમાં પધરાવા જઈએ ત્યાં પણ માતાજીની એક વખત આરતી કરવાની અને ત્યાં પણ ફરીથી એક વખત માતાજી પાસે માફી માગી લેવાની, વ્રતમાં કાંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો ક્ષમા યાચનાની પ્રાર્થના કરવાની અને એ પછી નદીમાં પધરાવીને ઘરે આવવાનું અને આ દિવસે સુપાત્ર બ્રાહ્મણને દાન દક્ષિણા આપવાની અને આ રીતે દસ વર્ષ વ્રત થઈ જાય એ પછી વ્રતનું ઉજવણું કરવામાં આવે છે. ઘણી જગ્યાએ આ વ્રત પાંચ વર્ષ સુધી કરવામાં આવે છે, ઘણી જગ્યાએ દસ વર્ષ વ્રત કરવામાં આવે છે. દસમા વર્ષે વ્રતનું ઉજવણું કરવાનું, યથાશક્તિ સાંડણી બનાવીને જળમાં પધરાવી તથા બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી તથા જે બહેનોએ દશામાના વ્રત કર્યા હોય અથવા તો કરતા હોય તેવી દસ બહેનોને આપણા ઘરે જમવા માટે બોલાવવાની, તેમને ગોયણી કરવાની અને જમાડી સંતુષ્ટ કરીને યથાયોગ્ય શક્તિ ભેટ આપવાની તથા ખાસ કરીને દશામા વ્રતની ચોપડી આપવાની. અને જો ગોયણી ન મળે તો આપ સુપાત્ર બ્રાહ્મણને પણ આ દિવસે જમાડી શકો છો તથા તથા બાળકોને પણ જમાડી શકો છો. આ રીતે શ્રદ્ધાપૂર્વક જે બહેનો અથવા ભાઈઓ વ્રત કરે છે તેને તેના ઉપર દશામાના આશીર્વાદ બને છે તથા તેના ઘરમાં સુખ શાંતિ બની રહે છે, ધંધા વેપારમાં પ્રગતિ થાય છે તથા કોઈ પણ સમસ્યામાંથી મા દશામા તેને ઉગારી લે છે. દશામાના આશીર્વાદથી કોઈ પણ સંકટ તેના ઉપર વધુ સમય રહેતું નથી. મા દશામાની કૃપાથી તેને બધા કાર્યોમાં સફળતા મળે છે. તો મિત્રો, આવો છે દશામા વ્રતનો મહિમા, વ્રતની વિધિ તથા વ્રતની ફળ પ્રાપ્તિ. આવો હવે આપણે દશામાની વાર્તા સાંભળીએ કે જેમાં આપણે સાંભળીશું કે જ્યારે આપણે દશામા વ્રતનું અપમાન કરીએ છીએ ત્યારે તેનું શું ફળ ભોગવવું પડે છે અને જ્યારે આપણે દશામા વ્રત શ્રદ્ધાપૂર્વક રાખીએ છીએ તો મા દશામા આપણને તેનું શું ફળ આપે છે.
તો હવે દરેક લોકો વ્રત કરતા હોય કે વ્રત ન કરતા હોય, મારી સાથે ધ્યાનપૂર્વક આ દશામાની વાર્તા સાંભળે. દસ દિવસ સુધી વાર્તા સાંભળવાની હોય છે. નિત્ય ઓછામાં ઓછી એક વખત વાર્તા સાંભળવાની અથવા તો સવારે અને સાંજે બંને સમય પણ આ વાર્તા સાંભળી શકાય છે. તો હાથમાં ઘઉં, ચોખા અથવા ફૂલ રાખવું અને મારી સાથે દશામાની વ્રત કથાનું શ્રવણ કરવું. તો મિત્રો, હજી સુધી જો આપે આ વિડીયોને લાઇક ન કર્યો હોય તો અત્યારે જ કરી દેજો તથા અમારી ચેનલમાં જો આપ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો બોલીએ દશા માત કી જય. કર્ણાવતી નામના નગરનો રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો. તેના અભિમાન અને ભોગ વિલાસનો કોઈ પાર નહોતો. તેને કમલાવતી નામની એક ગુણવાન અને ચારિત્ર્યશીલ પત્ની હતી. તે જેટલી આસ્તિક એટલો જ કર્ણદેવ નાસ્તિક હતો. રાણી કમલાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવતી કે અભિમાન સારી વસ્તુ નથી, માણસે ધર્મ કાર્યમાં પણ ધ્યાન આપવું જોઈએ. સુખ અને વૈભવ આજે છે, કાલે નથી. પરંતુ રાજા તો રાણીની આ સલાહ માનવાને બદલે ઉલટો વધુને વધુ બગડવા લાગ્યો. તે સુરા અને સુંદરીના મદ અને કેફમાં મસ્ત રહેવા લાગ્યો. એક દિવસ નિરાશ રાણી મહેલના ઝરૂખામાં ઊભી હતી ત્યારે તેણે થોડે દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓને ભેગી મળી કંઈક વ્રત કરતી જોઈ. તેણે દાસીને બોલાવી એ સ્ત્રીઓ શું કરતી હતી તે જાણી લાવવા મોકલી. થોડી વારે દાસી પાછી આવી અને રાણીને કહ્યું, રાણીજી, એ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. રાણી આશ્ચર્ય પામી. તેણે પૂછ્યું, એ વ્રત કેવી રીતે કરાય તે જાણી લાવી છે? હા, તેમણે કહ્યું કે અમે સૂતરના દસ તાતણા લઈ તેને કંકુથી રંગીએ છીએ અને તેની દસ ગાંઠો વાળીએ છીએ. વળી દશામા માતાની માટીની મૂર્તિ બનાવી તેની પૂજા કરીએ છીએ. આ સાંભળી રાણીને પણ દશામાં વ્રત કરવાનું મન થયું. તેણે રાજાને વાત કરી. રાજાએ હાંસી ઉડાવતા કહ્યું, રાણી, આ વ્રત બધું ધતિંગ છે. આપણે શેની ખોટ છે તે આપણે આ વ્રતથી પૂરી કરવી છે? ધન, દોલત, કીર્તિ, સુખ, સાયબી, સંતતિ બધું જ આપણી પાસે છે, તો પછી તારે આ વ્રત કરવાની શી જરૂર? અને રાજાએ રાણીને દશામાનું વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી દીધી. રાણી ઉદાસ થઈને ત્યાંથી જતી રહી. પરંતુ માતા દશામા પોતાનું આવું ઘોર અપમાન થયેલું જોઈ ક્રોધિત થઈ ઉઠ્યા. તેમણે અભિમાની રાજાને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. બીજા જ દિવસે સૂર્યોદય થતાં જ પડોશી દેશનો રાજા લશ્કર લઈ કર્ણાવતી ઉપર ચડી આવ્યો. આ એકાએક આક્રમણથી કર્ણદેવ હેબતાઈ ગયો અને લડાઈમાં હારી ગયો. પડોશી રાજાએ તેનું રાજપાટ ઝૂંટવી લીધું. જીવ બચાવવા રાજા રાણી અને બે કુંવરોને લઈ નાસી છૂટ્યો. રસ્તામાં રાણીએ કહ્યું કે તમે મને દશામાં વ્રત કરવાની મનાઈ કરેલી, એથી માતાજીનો કોપ તમારા ઉપર ઉતર્યો. અને રાજાએ આ સાંભળીને રાણીને મારી.
આમ ભૂખ, તરસ, થાક અને ત્રાસ વેઠતા વેઠતા રાજા, રાણી અને બે કુંવરો એક વાડીમાં પહોંચ્યા. ત્યાં થાક ઉતારવા બેઠા ત્યાં તો એકાએક વાડીના બધા ફૂલઝાડ કરમાઈ ગયા. રાજા અને રાણી બંને કુંવરો આ જોઈને હબક ખાઈ ગયા. ત્યાં માળી આવી ચડ્યો. તેણે પણ આ દ્રશ્ય જોયું અને વિચારવા લાગ્યો કે માનો ન માનો પણ આ લોકો જરૂર અકર્મી લાગે છે, નહીતર હરીભરી લીલોતરી આ રીતે ક્ષણમાં સુખી ભટ્ટ થાય નહીં. એમને હળદૂત કરી કાઢી મૂક્યા. રાજા, રાણી અને બંને કુંવરો નિરાશ વદને ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. થોડે દૂર ગયા પછી એક વાવ આવી. વાવ જોઈ બધાને પાણી પીવાનું મન થયું. કુંવરો તો ઝડપથી ચાલતા ચાલતા વાવના પગથિયા ઉતરવા લાગ્યા, પરંતુ વાવમાં ગયા તો બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા. રાજા રાણી બંને કારમુકલપાંત કરી ઉઠ્યા. રાજાને હવે મનોમન પસ્તાવો થવા લાગ્યો કે જરૂર દશામાના ક્રોધનો જ તે શિકાર બન્યો છે. પહેલા રાજ ગયું અને હવે કુંવરો. રાજાએ રાણીને કહ્યું, રાણી રડીશ નહીં, જેણે કુંવરો આપ્યા તેણે જ કુંવરો પાછા લઈ લીધા છે. રાજા અને રાણી આગળ ચાલ્યા. ચાલતા ચાલતા તેઓ એક ગામના પાદરે પહોંચ્યા. રાજા આનંદિત થઈ ઉઠ્યો અને કહ્યું, રાણી, આ તો મારી બહેનનું ગામ છે, ચાલ મારી બહેનને મળવા જઈએ. રાજાએ એક માણસને બોલાવી પોતાના આગમનનો સંદેશો આપવા બહેનને ત્યાં મોકલ્યો. બહેને પોતાના ભાઈ માટે પિત્તળના ઘડામાં સુખડી ભરીને મોકલાવી. એ ઘડામાં એક સોનાનું સાંકડું પણ મૂક્યું હતું. રાજાએ ઘડામાં જોયું તો સુખડીની જગ્યાએ કોલસા અને સાંકડાની જગ્યાએ ફૂફાડા મારતો કાળોતરો નાગ હતો. આ જોઈ રાજા ક્રોધથી રાતો પીળો થઈ ગયો. તેના માન્યામાં ન આવ્યું કે સગી બહેને ઘડામાં તેના માટે સાપ મોકલાવ્યો હતો, પરંતુ તે હકીકત હતી. રાજા માથું પકડી વિચાર કરવા લાગ્યો તો તેને સમજાયું કે આ બધું દશામાના ક્રોધનું પરિણામ છે. આથી તેણે ઘડના ભોયમાં જ દાટી દીધો. રાજા અને રાણી આગળ વધ્યા. ચાલતા ચાલતા એક નદી આવી. નદી કિનારે ચીબડાની વાડી હતી. રાણીને ખૂબ ભૂખ લાગી હતી તો તેણે રખેવાળને એક ચીબડું આપવા કહ્યું. રખેવાળને રાણી પર દયા આવી. તેણે રાણીને એક ચીબડું આપ્યું. રાણીએ ચીબડાને સાડીના છેડાથી ઢાંકી દીધું. રાણીને થયું કે કોઈ કૂવાના કિનારે શાંતિથી ચીબડું ખાઈ પાણી પીશું. રાજા રાણી થોડે દૂર ગયા તો ત્યાં જ તેમની પાછળ સૈનિકો આવી પહોંચ્યા. તેમને બંનેને રોક્યા અને તેમને ઝડપી લીધી. તેમણે રાણીની સાડીના છેડામાં ઢાંકેલું નાસી ગયેલા રાજકુંવરનું માથું સંતાડેલું મળ્યું. મા દશામાના ક્રોધને લીધે રખેવાળે આપેલું ચીબડું રાજકુંવરનું માથું બની ગયું હતું. સૈનિકો ક્રોધે ભરાયા અને તેમને દોરડેથી બાંધી રાજાની સામે લઈ ગયા. રાજાએ પણ ગુસ્સે થઈ તેમને તાત્કાલિક જેલમાં પૂરી દેવાનો આદેશ કર્યો.
જેલમાં બેઠા બેઠા રાજા રાણી આ ઘટના ઉપર શાંત ચિત્તે વિચારવા લાગ્યા. તેમને ખાતરી થઈ ગઈ કે જે કંઈ બનાવો બની રહ્યા હતા તે બધા દશામાના કોપને લીધે જ બની રહ્યા હતા. તેથી હવે યેન કેન પ્રકારે દશામાના ક્રોધને તો શાંત પાડવો જ રહ્યો. આથી દશામાને રીઝવવા રાણીએ તેમની તપશ્ચર્યા શરૂ કરી. દસ દિવસ સુધી રાજા રાણીએ માના નામના જપ કર્યા, નકોરડા ઉપવાસ કરી માની માનસિક સેવા પૂજા કરી, પોતે કરેલી ભૂલોને ક્ષમા કરવા માની યાચના કરી. રાજા રાણીની હાર્દિક ભક્તિ જોઈ મા દશામાં તેમની ઉપર પ્રસન્ન થયા અને તેમને સપનામાં દર્શન દીધા. આશ્વાસન આપ્યું કે ચિંતા કરશો નહીં, સૌ સારાવાના થશે. બીજા દિવસે શત્રુ રાજાએ સપનામાં આવી માં દશામાએ કહ્યું, હે રાજા, તે નિર્દોષ પતિ પત્નીને વગર વિચારીએ જેલમાં પૂર્યા છે, તેથી કાલે સવારે તું એમને છોડી મૂકજે, નહીતર તારો સર્વનાશ થશે. અને હા, તારો કુંવર રિસાઈને જતો રહ્યો છે, તે હજી જીવિત છે, તે સવારે ત્યાં આવી જશે. સવારે કુંવર ક્ષેમ કુશળ પાછો આવી જતા શત્રુ રાજાએ રાજા રાણીને જેલમાંથી છોડી મૂક્યા. રાજા રાણી દશામા માતાનો આભાર માનતા અને ગુણગાન ગાતા ત્યાંથી આગળ ચાલ્યા અને બહેનને ગામ આવી પહોંચ્યા. રાજાને પેલો જમીનમાં દાટેલો ઘડો યાદ આવ્યો. તેણે જમીન ખોદી ઘડો બહાર કાઢ્યો અને અંદર જોયું તો તેમાં સુખડી અને સોનાનું સાંકડું હતું. બહેનને પણ ભાઈના આગમનની ખબર પડી તો ભાઈ ભાભીને લેવા સામે આવી. થોડા દિવસ પોતાને ત્યાં રાખી બહેને બંનેની આગતા સ્વાગતા કરી. પછી રાજા રાણીએ બહેનની વિદાય લીધી અને આગળ ચાલ્યા. તેઓ પેલી વાવ પાસે આવી પહોંચ્યા કે જ્યાં તેમના બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા હતા. વાવમાં ગયા તો એક ડોશીમાં તે બંને કુંવરોને લઈને તેમની રાહ જોતા ઊભા હતા. રાજાએ પૂછ્યું કે આ કુંવરો ક્યાંથી મળ્યા? જવાબમાં દશા માતાએ તેમનું અસલ સ્વરૂપ પ્રગટ કર્યું અને રાજા રાણીને આશીર્વાદ આપતા કહ્યું, હે રાજન, તારી રાણીની ભક્તિથી હું પ્રસન્ન થઈ છું. તેની ધર્મપરાયણતા અત્યંત પ્રશંસનીય છે. તું પણ હવે તો સુધરી ગયો છે. જા, તને તારું ઝૂંટવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે. દશામાની કૃપાથી રાજા ગદગદ થઈ ગયો ને તેમના પગે પડી કહ્યું કે માં, તમે દયાળુ છો, તમારો મહિમા અપરંપાર છે. તમારી કસોટીમાંથી પાર ઉતરવું પામર માનવી માટે કઠિન છે. તેથી માં, સૌના ઉપર દયાની અમી દ્રષ્ટિ રાખજો. દશામાએ કહ્યું, હે રાજન, જે કોઈ દશામાનું વ્રત રાખશે તે મારી અમી દ્રષ્ટિને પાત્ર થશે. જે કંઈ પણ મારું અપમાન કરશે તે મારા ક્રોધનો ભોગ બનશે. અને દશામાં અદૃશ્ય થઈ ગયા. પછી રાજાએ પ્રજાનો સાથ લઈ શત્રુ રાજા સાથે લડાઈ કરી અને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. રાજાએ નિષ્ઠાથી મા દશામાનું મંદિર બંધાવ્યું અને પ્રજામાં તેમનો મહિમા વધાર્યો. માના પ્રતાપથી તેઓ સુખ શાંતિમાં જીવન પસાર કરવા લાગ્યા.
હે દશામા, તમે જેવા રાજા રાણીને ફળ્યા તેમ સર્વને ફળજો. વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો. સુખ સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા અને વિશ્વાસ સાથે સંનિષ્ઠા પ્રદાન કરજો. તો બોલીએ દશા માત કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે દશામા વ્રતની કથા સાંભળી, વાર્તા સાંભળી તથા વ્રતની વિધિ જાણી, વ્રતનો મહિમા જાણ્યો તથા વ્રતનું ઉજવણું કેવી રીતે કરાય, ઉત્થાપન કેવી રીતે કરાય તેની પણ મેં આપ સૌ લોકોને માહિતી આપી. આશા છે કે આપ સૌ લોકો દશામાનું વ્રત કરતા હશો અને જો ન કરતા હોય તો આપને આ વ્રત પ્રત્યે શ્રદ્ધા જાગે એટલા માટે આ વિડીયો બનાવ્યો છે અને આવતા વર્ષથી આપ પણ દશામાના વ્રત કરશો એવી અમે આશા રાખીએ છીએ. અને હા, જે કોઈને દશામા વ્રતની લાઈવ પૂજા વિધિ જોવી હોય કે જેમાં અમે લાઈવ પૂજા બતાવતા બતાવતા સરળ રીતે સમજાવી છે, તેનો અલગ વિડીયો બનાવેલો છે, તે આપ જોઈ શકો છો કે જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જે લોકોને પૂજા વિધિ આવડતી ન હોય તે લોકો વિડીયો ખાસ જોવે અથવા કોઈ વાતમાં કન્ફ્યુઝન હોય તે લોકો પણ તે વિડીયો ખાસ જોઈ લે, કેમ કે સાચી પૂજા વિધિથી જ વ્રતનું પુણ્યફળ મળે છે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય દશામા. મારી સાથે દશામાની વાર્તા કથા સાંભળવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર. દશામાની કૃપા આપ સૌ લોકો ઉપર બની રહે, બસ એવી જ અમે પ્રાર્થના કરીએ છીએ. જય દશામા.